તળાજા તાલુકાના જૂની છાપરી ગામની સીમ વિસ્તારમાંથી સાત પત્તા પ્રેમીને રોકડ રકમ સાથે તળાજા પોલીસે ઝડપી લીધા. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ એસવી બોરીચા તેમજ અશ્વિનભાઈ તથા હરીતસિંહ સરવૈયા, સામંતભાઈ આહિર સહિતના વિવિધ પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે તળાજા તાલુકાના જૂની છાપરી ગામની સીમ વિસ્તારમાંથી સાત જુગારીને રોકડ રકમ રૂપિયા દસ હજાર બસો એંસી સાથે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો ગીગાભાઈ વાસુરભાઈ ભમ્મર, નાજાભાઈ જીવણભાઈ ભુવા, કાનાભાઈ પાતાભાઈ ભુવા, લક્ષ્મણભાઈ કરણાભાઈ ભુવા, ભરતભાઈ નાનજીભાઈ કામળિયા, જીવાભાઈ પાતાભાઈ ભુવા, ગીગાભાઈ ઝીણાભાઈ ભુવા સહિતના સાત વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસે જુગારધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.